આ છોકરાને કી એ છે કર્યા માટી ના ખાઈને પૂરણ કરાઈ ગયો. મકાન તો બની દીધું પણ આ પૂરણ કરવાનું છે તે થોડો થોડો ટોકર ટોકર નખાવતા હોય તો વળી આ બધું પટી જાય કે ના મતતા જ નહીં ને. મારા બાપાને બધું કરવાનું, કમાઈને થોડું મકાન બની આલ્યું, આ માટી એમાં ઠોકવાની બધી શાને પાડ આવે મારા ઉપરાતું નહીં ને. બે દાડા મથો તારે પૂરું થવાનું થાય, બે દાડા મથો તારે. એ કરવા ઓય ઉભો રહે.
શું છે વાઘુ?
આ બે પાવડા હતા, એક પાવડો તું લઈ ગયો છે.
શું કીધું?
પાવડો લઈ ગયો મારો, ચોરો છે પાવડો
તારા ઘેરથી પાવડો ચોરવાનો તો હું થોડો લઈ જાઉં, હું કા લઈ જાઉં? હું નહીં લીધો.
લઈ ગયો તો કઈ જઈએ. મારા બે પાવડા હતા. આવ્યો કે સોણ ભરવાનું પાવડાથી હું આ માટું ભરું છું. એક નવો પાવડો હતો મારા.
પણ લઈ જાઉં તો કઈ લઈ જાઉં કે હું કા તારા ખેતરમાં ત્યાં પાવડા હું લઈને જાઉં? મને કોઈ શોખ થતો હોય તો હું ના કરું.
એ તને કીધું લઈ ગયો તો કહી દેજે, સુખ શાંતિ કહી દેજે, પછી માર પડશે. ખબર નહીં વસ્તુ.
પણ વાઘુ એમનામ શોખ ડાયરેક્ટ છોરી ઓઢારે છે. નહીં લઈ જો કહું તો શું નહીં લઈ જો?
તું જ લઈ ગયો છે પાવડો, મને તો ઘરે સુધી વિશ્વાસ છે. ના ના, તું રોજ નીકળે હોય કે તારા સિવાય પાવડો કોઈ ના લઈ જાય.
અલ્યા વાઘુભાઈ નહીં લીધો મી પાવડો, તમારો પાવડો મારે કરવો છે?
જુઠ્ઠું તું જુઠ્ઠું બોલે નહીં ચોર. તું જ પાવડો લઈ ગયો છું અહીંથી, તારા સિવાય કોઈ આગળ આવે એવું થતું નહીં. હા, હત્તર ફર તું પાવડો લઈ ગયો છે મારો. જા,
એટલે મારે જૂઠી છોરી ઓઢાડવાની?
જુઠ્ઠી નહીં, તું હત્તર ફર લઈ ગયો છે. જા, પાવડો મારો તું છોડી ગયો છે, તારા સિવાય મારા વગર કોઈ નીકળતું એ નહીં.
અલ્યા કહું છું નહીં લઈ જો.
લઈ ગયો છે
મારી માની છો કે હું છે એમ કહેજો મને.
પાવડો, લઈ ગયો છે. હું પાવડો લઈ ગયો છે. હત્તર ફર કયો
કશો વાંધો નહીં, હેડો.
હો
જૂઠી છોરીઓ ઓઢાડવી છે ને?
જુઠ્ઠી નહીં, હાથ ઉકલો, તું પાવડો લઈ ગયો છે.
મારી માની છોકન ચાર દાડા ખાલી ખાલી ચાર દાડા ખબર પડી જશે કા સોરી કોનું ઉઠાડી છે. મારી માની છોકન જો ગાભો ના નીકળી તો કહેજો. ચાર દાડા ખાલી ચાર દાડા વાટ જુઓ.
પાવડો મેલી દેજે પેલા, પછી બીજી વાત. ચાર દાડામાં થઈ જાય, ચાર દાડા મને શું થઈ જાય લ્યા? ચાર દાડામાં તું શું કરી નાખે? ના ના, પાવડો લઈ ગયો લઈ જાય. તને જ કહું કા બીજા તને કહેવાનું હોય મારા પાવડો લઈ ગયો છે તે.
માં શિયા લેબડે લેબડો પાડું.
આ પેલા લેબડા રે, ગમે તે લેબડાથી લેબડો પાડ દે ને. અને તને કલાકની બૂમો પાડું તો કોઈ હેડ લે છોકરા લેબડો બેબડો પાડ તે તું વળી છે કે હું કરે જાય છે, હેડ તો જ નહીં.
ઘેર હતું પેલું ઘર ઉઘાડું છે.
તે બંધ કરીને ના નીકળાય, ઠેકાણો જ નહીં.
પણ આ નજીક છે ને, પણ હું
હારું જા, પેલો લેબડો પાડ ને હાચવીને ચડજે, પગ બગ લપસે નહીં. આખો પડત ખોટું નહોતું લઈને આય તો
અને આવો જ બધું ઉપાડવા.
પાડ તો ખરા. આવું શું કંટાળો છે. તાર બાપા પેલું પૂરણ કરી રહ્યા છે, ઈ નહીં જતો નહીં ઘડીક ટેકો કરાવવા જ્યો હોત તો.
ડોશી બે રકાબી સામેલ છે જે કંટાળ્યો મુએ.
ઘેર ના ઘેર બે. હા ખો કે તમે વાળી ચાના ચાના હુરિયા થઈ જશો તે હોય કોમ નહીં.
આ ટોકર ઉપર માટી ભરી ભરીને મારા ટોલ પરવા માથામાં.
હા લાવીશું.
અને ટીનિયાને કીધું હોય તો કે એટલો ટેકો કરાવવા ના આવે.
કીધું એ લેબડો પાડવા જો, કીધું કે પુરાણમાં જતો હોય તો તું અભળવા જ રહેતો નહીં, હેડી નીકળ્યો.
એ બે રકાબી સામેલ હેડ ફટાફટ.
જો કે મેલો ચા જાતે તમે.
કોણ મેલે? કોમે હું કરું અને સાહેબ હું મેલું?
આ હું હોય કોમ નહીં કરતી,
લે હેઠ સામેલ બે રકાબી ફટાફટ હેઠ.
કંટાળો છે તમારો નોમનો હોય બે તો કાપ્યો ના હોય ને આઈ ગયા છે.
એ તો થશે કોમ. આ ઈંડા બેંડા પીડા પડી ગયા. હા હા, માટી નાસી નાસીને પૂરણ કેટલું બાકી રહ્યું છે હજી તો. પૂરણ કરતે વખત
એવા પાતળા ડાળા તારા સરાય ખરું તાણે પછી તો હારું હતો તે હું તને બાજુ ખેતરમાં હતો તે તને ઊભો કર્યો, નકર તું મરી ના જોય. એ તારો બાપોય ગોડો છે ને તારી માયા ગોડી છે તાણ.
શું થયું લ્યા?
અરે વાઘુભાઈ લેબડા ઉપર ચડાયા, સાર સાર કઈ છોકરાને ખોઈ બેસ્યો, મહી નાખશો.
પેલો પાતળું ડાળું હતું કે તે હું આમ લોબો થઈને ભાગવા જો તે ડાળું ભાઈ ગયું, તે ભય પડ્યો.
પડ્યો?
બેહવાન કરી તમે ધોલાયો બે હમણાં હાલ હમણાં.
અલ્યા રાગે રાગે યાર, ઓને દવાખાને લઈ જાઓ, ફ્રેક્ચર થઈ ગયું છે, પાટો બંધાવવો પડશે અને હરખી દવા કરાવવી પડશે.
મેં તને કીધું નતું કે હરખા લેબડા પર ચડજે, જતા કીધું તું. હવે ને કોક કોમ બતા ને વરાના વચલા દાડા તો ચાલે.
લે હરખો લેબરો, સીધો લેબરો છે, હરખો લેબરો એટલે
દાડું મજબૂત હોય કણ ચડાય કા
તાન. હવે તું મોકલ્યો છે.
તે મુએ મોકલો તો મેં એવું કીધું તું પાતળા દાડા ઉપર ચડજે.
કેટલા બાજુ છે?
આ ટેન્શન
આ પગે વાગ્યું છે, બે પગે વાગ્યું છે, અને સાર સાર કરી ના હોય તો એક બે ડોહો ઓછો કરી નાખો કે યાર, અને વેસાતી લાવી દો સાર. કોક દાડો છોકરો મહી નાખ્યો.
ડોહા
હા બેસ બેસ શાંતિ બેહો ને.
બે હું નહીં, મારા કોમ છે. જો ટ્રેક્ટર આવે છે હળવા ઈંડા.
હા હેડો દવાખાને લઈ જાઓ બસ.
બે ચા મેલ્યો ને કાટા પી બેહો.
હા મેલે હારું ભાઈ, શાના શકન થાય એટલે પાછું બેહવું પડે નગર.
લાવો તાન. ના ના બેસ બેસ.
તો પેલી આપણે ભેંસ ખાતી ચમ નહીં?
હા
ભેંસ ખાતી ચમ નહીં? ચાર પડી આગળ તો એમના એમ ઊભી રહી.
હમણાં સુધી તો ખાતી હતી લી.
હું એ જ કહું ને.
હા ના ના, આપત્તિ ઉપર આપત્તિ હેડી આવે છે, આપત્તિ. ડોશી
હા
માની છો કે હવે ખબર પડી ખાટા.
ચમ
હવે ડોશી હવે ખાયા પડી મને. આ બધા કના કાવા દાવસ
કોનો
કડવું
ચમ હું થયું કાઢવા ભાઈ?
કડવાને ખાલી એટલું કીધું, તું મારો પાવરો લઈ ગયો છે, તું મારો પાવરો ચોરી ગયો છે. તને ગુસ્સામાં એમ કીધું મને કે 4 દાડામાં તને ખાયા પડી જશે. કેટલા દાડામાં?
એવું બાબા
4 દાડામાં કે તને બાઘા ખાયા પડી જશે. જો આ તારો આ હાથ ભાજ્યો, ટોટિયો ભાજ્યો, પેલી ભેંસને સારું ખાવાનું મૂકી દીધું, દુઃખ આવીને પડ્યું છે એના કારણે.
અલ્યા બેહને તો સાર વધારે નાખ્યો તો ના ખાઈ યાર, રહી જેલી હોય તો.
ના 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 ના,
ના ખાટા ભાઈ, એમાં ભેંસ તો એટલી ચાર ખાય હ, પણ ચો જઈશું
લે હડો કરવાના ઘેર જઈને બેસી રહેવાનું. કહી દઈએ કે ભાઈ તું આવું નાટક શું કરવાના આવું છે?
પણ આ છોકરાને દવાખાને તો લઈ જાઓ.
જઈને શું કરીશું?
દવાખાને તમે લઈ જઈશ પછી. હેડ્યા
અલ્યા નળિયામાં લોહી ભરાઈ જશે તો પછી ઓછો સડી જશે.
મારા દુઃખ પર દુઃખ હેડ્યો. આજ તો ભેંસે સારું ખાવાનું છોડી દીધું, કાલે મળી જાય. મારા ઘેર દુઃખ ચાલો થઈ ગયો યાર.
કાવતરું કર્યું લાગે છે.
પણ તમે આડી અવળી ચોરીઓ હું કોમ ઓઢાડો છો
અલ્યા એવું ના હોય લ્યા પેલાવાનું.
જે હોય પણ આપણને ખબર ના હોય કે
તો કાવતરું કર્યું.
એ તો પછી આ ના માણસ ભુવાન બતાવવાનું છે ફાઇનલ સર
તમે? એમને પાવડો લેતા જોયા તા?
કરે
તમે કડવાભાઈ પાવડો લેતા જોયા તા?
એના સિવાય કોઈ ઈચ્છને કરતું છે નહીં.
પણ આડી ઓડી ચોરીઓ ના ઉઠાવશે. આ આવ્યું ને વિઘન.
તો જઈ નીકળ જઈ કહીએ ને કે ભાઈ તું આવું નાટક કેમ કર્યો છે એમ?
અલ્યા ના કરે યાર, તમે યાર ભલા માણસ શું યાર આવું કરો છો તાને?
ના
એ બધી જફા મેલજો અને દવાખાને દાખલ કરવાનું કરાવડો.
ના ભાઈ લે હેડ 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 હેડ
લે હેડ ટીના, લે હેડ, ચાલશે તો લંગડા તો લંગડા તો હેડ.
લે હેડ
જો હરજો હું પકડો ખરો.
લે તું હેડ હેડો બધા ભાઈ તું
આવું હેડો પછી હારા કોમો દુકાન આવું તાણે.
હા, આ શો દોડા ચાલ્યા તો કે ગાય ગાય સેવું કરે છે, સરવાનું કેટલું ચાલ્યા. પછી શીલા બંધ દીધી હું આખો દાડો પછી કે સારવા નહીં જતો, કે ડોશીએ લોહી પી જાય છે.
અલ્યા મેઠાભાઈ,
ઓ
અલ્યા ઈકણે તડકા મર્યા વગર આવો એકન સોયલા થોડી વાર.
અલ્યા જો કે બેહો રપત પાડે છે ભાઈ.
એ તો સરે જશે, પાણી પાણી પીવો.
હા વડો, હા બરાબર, આને થોડો કાઢતો હું. હા હા, ઓળશે ઊભો જ રહેતો નહીં. આ સારવા આવીએ તો આમ સરખી રીતે સરતો હોય તો.
હા, આટલું વળ્યા ડોશી પલાળીને જઈ છે. થોડું લેપણ બેપણ કઈ આઈ કરશે. અલ્યા
આ મોને પોણી પીવા બોલાવશે ને એ કોમ વાળ્યા છે ઘરનો.
અલ્યા કોમ નહીં, પણ આપણો ડોશી આટલું કરીને મેલ્યું, મને કે આટલું કરી નાખજો.
અને બહેરોનો કોમ તમે ઉઠાયો છે યાર.
તમે મેહો માર્યા વગર રહેવા દો.
મેં એણો નહીં લે તમે યાર, પછી ના કરવાનો કોમ બધો કરો એટલે યાર.
એવું નહીં,
લાવજો પેલી બે પાછી માં તો જતી રહે હમણાં પાછી.
એ નહીં સોય જોઈએ કણ એ વંડામાંથી શું જશે?
ના લે, આગી પાછી થઈ જશે, સરતી નહીં બરોબર.
એ આગળ પાછળ વંડો જ છે કે કોઈ નહીં જોય. આ ડોશી થોડું પરાળતું કે લે પણ થોડું કઈ નહીં છે. તે મુક લાઈને થોડું બેઠો બેઠો ઘેર બેઠા બેઠા શું કરતો, થોડું કૂટતો હતો.
હમ હમ એવું છે. હમ હમ
પેલી
હા ઉભરા.
નહીં જાય, નહીં જાય, નહીં જાય.
અલ્યા પેલી રહી ને નેની પાડી.
હા હા પેલા વળી કે આવો આખો તો કરવો પડે.
હા અલ્યા છોકરોને નહીં મોકલતો એટલે જ આ પાછી તમારા ખેતરમાં પી જાય લોસા પડે જ પાછી.
મોરે બોલી જાય ને. હા, પણ આખો તો એ પછી બીજો હેતરમાં પહેરી જાય લોસા પડે, પણ મારા હેતરમાં ના પહેરા હતા પાછા.
અલ્યા ના પ્યા યાર, એટલે તો હું આવ્યો છું કે છોકરોને ના મોકલું.
એ હેઠળ થોડો આડો કરજો હાથ.
ના ના, એ તો હેઠ જ બેવું છું.
હો
લેવડો હું તો જઉં લ્યા.
અરે બે હો પેલી આવ્યું હોય કદી ધોન રાખો. અને આપણો
હા
ના હોય તો પછી સામેલું
ના સારા બાજુ ગરમીનું આ ચા પીવા રહ્યો તો પાછું લોસા પડશે.
તો એકો કરું ડોશી.
પેલી બેહો આ આડી અવડી જતી રહે, પેલી ડોશી બગડશે.
ના ના નહીં જોઈશો, એ હું દેખાય છે કે
તાણ
મને મેં ભાઈ લાવ રાગ રાગ લાવ એ ને બે બે ને બે.
અલ્યા આવ
અને એસે બેસી જા તું.
એટલે પણ મોસામ બેહવા જો કા છોકરા તપી જાય.
આપણે મોથા બેસીએ ને, તું એસે બે લ્યા.
હું તે લે વાઘુભાઈ, કોઈ માગ્યું કે હું
લેબડા પરથી પડ્યો છે તે પગ ભાગી ગયો છે.
એવું છે?
હોવા તાણે
હા હા, તે દવા કોણ લઈ દો, આવું તો ના ચાલે.
દવાખાને નહીં લઈ જવાનો ભાઈ, આ પગ ભાગી ગયો છે, હોશ કરી દે હડો.
આવ ભાભી.
આવ.
અલ્યા વાઘુભાઈ, એ શું ડોક્ટર છે કે
આયો
પણ
પેલા એ સીધે કર્યું યાર, ડાયરેક્ટ સીધા લઈ જતો હોય હું.
એ તો મારા પેલા મારા સમજુમાં હતો તો એ ભાગ્યો તૂટ્યો તો એ તો હોત ના કરો, પણ પેલું ઉતરી ગયું હોય ને તો ચડાવતો એ મારા માં હતો ગઈડીમાં.
એ સમજુમાં હતો તું, તારા બુદ્ધિ નહીં આવા.
મને શું ફાવે છે?
આ તારા કાવા દવા છે ને, મારો વિઘન તારું આવી ગયું છે. તું નતું કીધું મને કે ચાર દાડા તું તમને વતાઈ દ્યો, એટલે એરીએ તું આ જે માતા હોય ને અને જે કાવતરું એ વાર દે, અગરબત્તી લઈને માથા ફેવડી નાખે રે.
આ કડવા ભાઈ એમાં ભેંસ ખાતી નહીં હો, મોટું વિઘન એ છે.
તાણે
બેજો બેહો.
દૂધણી ભેંસ ખાય નહીં તો હું દૂધ આલશે?
અલ્યા બેહીન વાત કરો હું સહી યાર.
એટલે વાઘુભાઈ એ તો ખાલી હું રીમો ખાલી બોલી ગયું તો મારા હું કે તમારા ઘર ઉપર આમ કે તેમ એવો બધો ખાવિત્રો બાવિત્રો મારા નાટક કરવો પડે.
તું માતા મેલી છે,
અલ્યા એ શોકનથી માતા મેલી છે યાર.
કડવાભા, આવું તો ના કરાય. તમારા જે માગતા હોય લઈ લેવાનું હોય, મોઢા માગીને, પણ આવું તો કોઈક ના કરાય.
પણ
અમે તો ખાવાના જ નહીં તારા ઘેરથી જ્યાં સુધી માતા ના આવે ને વાગતા ઢોલે ત્યાં સુધી.
ઘરમાં મારે કેટલો
અલ્યા પણ છોકરા મારી વાત વાપર, આ તારા બાપા પણ મારે કોઈ લેવાનું નહીં.
તો
પણ એક
પણ
પછી તાણે
પાવડાનો
એવાય મને જેમ તેમ બોલતા હતા મને કે સોર કરી દો, સોર સોર સાલા સોર સોર.
તમે તો નહીં કીધું કે ચાર દામ જોઈ લેજે એટલે.
કર્યું હોય તો આ શું બોલી દો કડવાભાઈ?
પણ હું તો ખાલી બોલતા બોલી ગયું.
મારે પાવડો તેલ પીવા ગયો, મારા પાવડો જોતો નહીં, બસ મારા પાવડો નહીં જોતો. મારા ઘેર દુઃખ એટલું આવી પડી ગયું છે.
બાપા વાળ્યો જેવા મૂક.
પણ ભાભી હું ના કરું યાર, હું કહું તમે આમ જેમ તેમ બોલો છો અને
મારે
આ અમારા છોકરા નસ, આ નસ બસ જમી જશે ને તો પગ કોમ નહીં કરે પછી.
આ શું નાટક લઈને આવો છો તમે?
ઓપરેશન કરાવવું પડે પછી. અગરબત્તી વાળી કાઢજો, લેબુનું હેડજો, મૂળો સ્વસ્થ થઈ જાય.
અલે સ્વાતિ માં હું કંકોરો યાર હાથે કરીને યાર રોન કરીશ.
ના ના ભેંસ ખાતી બંધ થઈ ગઈ, વાંધો થયું યાર બધું. આ તો
અલ્યા કોઈક રોગ આવ્યો છે તો ડોક્ટર બતાય કે મારા ઘેર લઈને હું કાં આવ્યો છું?
ના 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 અચાનક લેબરા પરથી કઈ પડાયો હતો, આ તો 30 જેવો છોટી જતો આ તો.
તમે તાર બેહો, મારો કોમ છે ખેતરમાં.
એ કડવાભાઈ,
આયા તો નાથા
આ તો જો આ કયું છે એટલે તો ના હસ બેઠા ભાઈ.
હું થયું લ્યા પણ હા તમે શું થયું ખબર પડતી નહીં તમે વાતમાં.
મારા ઘેર પાવરો ચોરોનો છે, બરોબર છે?
હા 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 હા
હવે એ રોજ મારા અહીંથી ન્યા કરે છે,
હા, એટલે પગદંડી છે ને રસ્તો એટલે. હા
એટલે હું એને કીધું કે તું ચોર છે, તું પાવરો લીધો છે.
હમ હમ
આ એરો કે હું પાવરો લીધો નહીં, હું અત્યારે કહું છું પાવરો એને લીધો છે, પણ મારા પાવરો જોતો નહીં.
હમ
અને આયરો કઈ જો તને ચાર દાડામાં બતાવી દેશે. હવે કોણ બતાવી દેશે, કોણ બતાવી દેશે એ કોને નહીં કીધું ચોખવટ કરી
ઓહ, એટલે જોઈ લે એમ કીધું?
કે જોઈ દે માતા તો મેલી છે.
અલ્યા તમે યાર છો આ બધું કરવાના આવે છે, હજી એ સમય છે કરી દો, નકર બીજું મોટું વિઘન આવશે.
વાઘુભાઈ
લે હડો, લે હડો
તાને
હળો એ તમો
પાછો, લે હડો
જી હા, હું પેલી બેહો જોઈશ મારે.
બેહો પછી બેઠા ભાઈ તમે હંગાતે હેડો.
અલ્યા પછી મારે બેહો જતી રહે ને.
ના તો હેડો ને થોડું એટલું કોમ ટેકો કરો.
ઉભો બેટા.
આવી જાઓ, આવી જજો.
અલ્યા ઉભા રહો તા, પકડો પકડો પકડજો.
એ માણી છો કે આવો નાટક હું એક તો સોર નહીં સોર સોર કહીને આવીને ખાલી કહેતા કહી દીધું એમાં તો.
હા, અરે આ જોજે મારી માની સગન ઘેર તો ઘેર, પણ આ ખેતરમાં તો સાલ મેલો લે. આખું વાદળું છૂટ્યું છે.
વાંધો અબે હાથ બેસો ભાઈ.
કળવાભાઈ, એ કળવાભાઈ, લે અડજો, આ બધું મેલજો અડજો, અને હળો એ પૂરું કરી દેજો, ચોખવટ કરજો અને આ કરજો હળો, આવું નફમ પડે.
અલે હાની સોખવટ કરું યાર, હું મગજ દુખો આખો દાડો પથારી.
આવું ને આવું ના કરાય યાર, કોકનું માણસ કોઈ બી આવે યાર, ઘરમાં વિગન મોટો આવે, આ તો સારું છે, ઈવોને ખબર પડી દે.
આ હાચો કરેલો છોકરાને.
પણ ભાભી મી છો એને કોઈ મોદો કર્યો છે તો હાજો કરી આલું, આમ કોઈ ડોક્ટર છું?
એ કડવાભાઈ કર્યું હોય તો યા બાપા વાળો મૂળો બૂળો વાળો.
ભાઈ ફટાફટ કરો, માતા વાઈ લ્યો અને જે કર્યું.
અલ્યા વાઘુ, હું ખાલી બોલતા બોલ્યો છું, નહીં કોઈ મેલ્યું યાર. હું કામ કરીશ?
એટલે આ ખાટાભાઈ, એ ખાટાભાઈ, ઓન તો કોડા દેવું છે પાછો.
આ શાંતિથી હેતી તો કરવા દે મને.
મારા ભાઈ વાઘુભાઈ ના તરફથી હું માફી માંગુ છું.
હા
આ છોકરું બાપડું રીબસ છે.
તાણે લેજો, આટલું પૂરું કરો હળો ને કોમ પડે.
હેળો કે ભાઈ
અલ્યા પણ એ રોગ પડ્યો છે લેબડા ઉપરથી, તો તમે દવાખાને લઈ જાઓ. મારા ઘેર હું કાલ આયા છો યાર? નહીં કશું કોઈ નાટક કર્યો મી નહીં યાર, મી કોઈ કાવેતરો નહીં કર્યો, કોઈ માતાઓ નહીં મેકલી દીધી ના ઘેર.
અલ્યા પણ કર્યું ના હોય તો તાર નાતા ઉકા ફરો છો?
તાણે
આ તમે ના પાડું છું તાય.
તાર ઘેર થયું કાંઈ તમે આવતા રહ્યા?
કડવાભાઈ તમારા શબદથી આ બધું વાળી લ્યો કે
ખાલી જે શબ્દ તમારે બોલવાનો ને, જે પેલા આવે ને મંત્રો તંત્રો કરી દો કે ભાઈ આ અમે આ થૂકી દો, જે થઈ ગયો કહી દો, એમ કહી દો, ખાલી થૂકી દો એટલે પટી જાય
હો લેજો ફટાફટ હેળો.
લે લે બસ જો તાણે હું યાર નાટક કરો છો?
આપણે. એમ નહીં યાર, આ છોકરા પર જે કર્યું એ થૂકી દો મોહન ઘર ઉપર.
લે હળો કે
અલ્યા ભાઈ, હું કઈ હેરાન કરો છો અલ્યા?
ભાઈ પાવડો લઈ ગયો તો ભલે લઈ ગયો હોય.
અલ્યા નહીં લઈ જો કે હમણાં ઘોડા મેલ્યો હમણાં.
તો તમે ઓમર્યો કા તો બાબા શબદ ના પાકા ઓમર્યો.
કડવાભાઈ,
કહું છું કે મને નહીં લઈ જો, નહીં ચોરી કરી, નહીં તારા ઘેર કોઈ કાવિતરો કર્યો, તો આટલું કહું છું તો ખબર નહીં પડતી?
જે તમે કોમરુદેશથી જે લાયા છો ને એ વાલ્ય હટજો એટલે પટી જાય હટજો, એટલે આ દુઃખ જતું રહે ને વેમ જતો રહે હટજો.
અને શું થાય કણ કોમ વિદેશમાં?
એટલે આ બધું જે તંત્ર મંત્ર કર્યું હોય ને તમે એ વાળી લ્યો હળો એટલે પટી જાય, જે કરવાનું ને અગરબત્તી વાળી લ્યો માં.
એ કડવા બા હું કા કગરાવો છોડો કે
હા હેલો
હેડો છોકરો હેરાન થાય.
તો એ બધા મને હેરાન કરવા આવ્યા છો અને મારી માની છો કે હવે તો નહીં કર્યું ને, હવે એ કોંગરુ દેશમાં જઈ અને શીખીને તમારા બધાના ઉપર માતા ઠોકું અને ઠોકી નાખો હવે.
જોશન બોલો છો ને.
એટલે કહું છું કે નહીં જો, નહીં જો, તાને હું કઈ નાટક કરો છો?
પણ અગરબત્તી વાળજો કે માથા એટલે પતી જાય.
તાણ ખાલી લેબુ ને અગરબત્તી વાળજો.
મારે એ શું નહીં આબુ.
હળો હટજો.
કડવાભાઈ હટજો,
ખાલી અગરબત્તી વાળી જજે ભાઈ, મારે મારા દુઃખ જતું રહે, ભેજ સાહેબ
એ કડવા ભાઈ
લ્યો ચલો હળો, આ
ખાઈને બધું એવું કરે ગયા. હેજો હેલો બા ભાઈ
લ્યો કે કડવાભાઈ કગરીએ છીએ હેડો કે.
મોન માનશો ને
ચાલો
પણ હું કા કગરો છો ભાભી, કહું છું નહીં કશું કર્યું, તમે શું કરવું પડશે કે જે શું કરવું પડશે?
આ ખાલી ઓમ જે તંત્ર મંત્ર ઘેર લઈ લે હટજો, હું કહું હડો એવું કરજો હડો, ઓમ ઓમ કરે જજો હડો, હળો માં
ઉપર માથા ઉપર ફેવરજો.
અગરબત્તી
અગરબત્તી વાળી અગરબત્તી.
હા હેડો.
અગરબત્તી કરો હડો.
લે હેલો લે હેલો
અને પેલો પાવડાને કહી દો તો મોં લીધો હોય તો.
લોહી પી જો એક તો નાટક.
બોલો બસ
તમે તાણી યાર, હું આટલી નાની નાની વાતમાં પછી ખોટું પડે છે ને હું કઈ ખોટું કળવાને હેરાન કરો છો યાર?
આ હેરો
એક પાવડો છે એટલે પડે ખબર પડે છે કોઈ?
લ્યો ભાઈ બે હારે છોકરા.
બોલો હવે શું કરવાનું છે?
આવા તમે
પેટ ન
બે મિનિટ
અમૂર્દા હું પેલા થઈ જાવ તો ખબર પડતી ના હોય એવું.
અલ્યા નહીં પડતી મને આ કોમન ટોણો બધો, આ બધું મને નહીં આવડતો. કાવતરો ને બાવતરો
આના આવડતો સાંભળો,
આજે ભાઈ થઈ ગયા.
કહું છું, લેબુ લાવો, લેબુ શાક પછી શક્તિ મગાવવું પડશે અને અગરબત્તી અને માથા પર પેલી કરી વાળી દો એટલે પટી જાય.
પડ્યું છે, અગરબત્તી છે.
હેડો.
મારી માની છોકરા આ જુદી જિંદગીમાં પહેલી વખત આ ભારું છે આ વાત.
અલે આ કરી દો, નકર વધારતા તો મરી જાઓ, જિંદગીનો મેણો રહી જાય.
અરે નહીં
એના ના કર્યો કર્યો કરજો ને તમે, હેડજો પટાવો વાત હેડો.
પતી જાય યાર. તાણ
આ તો નેનો કેસ હમણાં મોટો થઈ જાય ને, આ ઓન કોઈક મરી ગયા તો તાત્કાલિક
તો મારી જાય તો મારા દોસ્ત મારી જાય છે,
તમારું નામ આવશે. હું મારા તો છીતે
ચિંતા બિંતા કઈ ચિંતા કરશો નહીં, થઈ જાય બધું.
મારું હાનું નામ આવે?
હેલો ઠીક.
એ તમારે જે થતું હવે કરું છો, ના બોલતા પછી કે.
હા હા હા, પ્રેમથી પટાવજો.
વાપરો. હવે હું કેવું મારે,
બેહો.
એ અમાર ભેંસ ને એવું કરવાનું એ કહી દેજો, અમાર ભેંસ ખાતી નહીં.
આ તમે યાર આ માણસ ના બોલો યાર, કારણ પાવડો ન લાવી દેવાનો.
ભુવા
હું કેવું લે ભાઈ, તાણી માં કોટા જીવખો હોય યાર.
200 રૂપિયાની શેકી કઈ યાર.
તમે તો
નવો નવો પાવડો જોતો જ નહીં, હવે નવો જ લાવવો છે.
આ મહિનાનો ખાટલો કર્યો કે આ છોકરે?
હા, મહિનાનો 100 મહિનાનો કેટલી તકલીફ પડે છે તારે.
તાણે
પેટી સગા પેટી
હા
તમે વધારાને બોલશો ને, આ જે વિધિ કરવાની પતાઈ દો ને, આપણે નીકળવાનું કરો અહીંથી.
લ્યો આ લેબુ જે કરવાનું મને કહેજો, તમે હેરાન ના કરો બસ.
હળગાવો હળગાવો.
એ આમાં ના કરવાનું, તમારે કરવાનું હોય, તમારા હાથે થવું જોવે.
એટલે આ કદી જિંદગીમાં કદી આ વસ્તુ કરી નહીં તમે યાર, મને હું કઈ હેરાન કરો છો?
માથા ફેવડી કરો યાર, માથા ફેવડી કરો છોકરા પેલા. હેડો
શરીર ફેરું
ઓમ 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 ઓમ
એટલે હળગાવો એમને ના થાય જે તમે કર્યું હોય.
બધું બાપા હળગાવજો.
તમે યાર મને દુઃખનો ભાગીદાર મોય કરશો યાર. આ બધું પછી મને મારા ના આવે કોઈ પાછું.
મારું સુખ ખોઈ નાખ્યું છે ને તમે દુઃખનો ભાગીદાર ભાગીદાર કર્યા વગર.
ચાલુ કરો.
કારણ કે મારા યાર કોઈ મારા ઘેર કોઈ વિઘન ના આવે યાર.
લેબુ લાવો ના લાવો ને કદી જિંદગીમાં આ વસ્તુ નહીં કરી, મીના નાટક તમે આદર્યો છે.
બધું આવડે છે તો હાથે કઈ વાળવી નહીં અગરબત્તી.
મને ધક્કો વાળ.
જો આ તમારે મેં એ આપા હોભળો, આ પાપ છે ઓલવાઈ જઈ.
હા, વાળ દે, વાળ દે, વાળ દે, કરવા ભાઈ, વાળ દે બાપા.
પકડજે ભાઈ, પકડ ને
એટલે હળગાવો કે લ્યા, પછી લોહી ભરાઈ જા, જોમી જા.
પાપ ને બાપ કર્યા વગર યાર હું કામ હેરાન કરો છો મને? એ છોકરો પડ્યો છે લેબડા ઉપરથી, શાંતિથી દવાખાને લઈ જાઓ. આ બધો શું નાટક કરવાના? હું ખાલી બોલતા એને બોલી ગયો છું.
એ દવાઈ કોમમાં ના આવે દવાખાને જઈને.
અરે નહીં કોઈ કાવતરો કરો તારા ઉપર.
ગયું.
પણ તમારે એવું કઈ બોલવું પડે?
ચાલે ચાલે લ્યો
જે મંત્રો બોલવાનું બોલી દો. તમે ઓમ રાખો હમણાં પછી તમે ટપસી પડશો યાર.
બધાને ફેવરવું પડશે માથામાં તો.
ઉભા રહો.
એ બધું શીખવામાં નહીં ફાવતું.
લાજો તમે ભાઈ નાખ્યો, મુકાલ લાજો
તમારે શાંતિ રાખો કે યાર, મારા મારા દુઃખ છે, તમારે છે બધું. લ્યો ભાઈ, ઓમ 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 માથા પીવડી કાઢો હેડો, એટલે પતી જાય.
5 વખત.
કાકા જે દુઃખ હોય ને તે
જો હું બોલી ગયો હોય એ માફ કરજો.
એટલે જે રીતે બોલવું પણ મને શીખવાડો તો ખબર પડે કે
ઓમ ફેવરો કે હું મારાથી કોઈ થયું હોય તો માફ કરજો, આજથી કોઈ નહીં મારા.
મારા કોઈ કોણું ટોણું, મારાથી કોઈ કાવેતરું, મારી કોઈ માતા હોય તો વાળી દીધું
હા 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 વાળી દીધું. હા
બસ બસ, આ ડોશી પીવડી કાઢો ભાઈ.
બસ.
ઓહો, મને કોઈ થાય નહીં.
ભાભી બે જે તું
બે જા બે જા બસ.
મારાથી મારા
ભૂલ થઈ હોય, બોલાઈ ગયું હોય તો માતા વળી થજે.
ભૂલ થઈ ગઈ હોય ને બોલાઈ ગયું હોય પણ માતા સજ નહીં ને. હાર હાર હોય તોય વળી જજે.
હા લે મારા ફેર. હા તું ભાઈ ઊભો ઊભો હાલ મને કઈ નહીં એટલે ઊભો ઊભો.
ના બે હોક પણ તમે
બાપા બેહો કે નેસા.
ખાટલા બે વાંધો નહીં.
અમારે બેને તે થોડું જણું ઘણું બોલ્યું તો હું કહી દઉં કે સાદા આમ જોજો ને આમ છે ને તેમ છે એવું કીધું તું, પણ મેં કોઈ કર્યું નહીં.
હા ઓકે બસ
પણ હોય તોય વળી જજે ભાઈ.
હા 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 બસ બરોબર.
બસ
અને મારા ઉપર વાળી દો, હું સપોર્ટમાં આવ્યો તો ત્યાં ગાતી.
આમાં તારા શોકાન દુઃખ છે તે હું
અરે વાળી જો નહીં કરવા ભાઈ, ઉભા રહો, સંપર્ક કાઢી નાખ. લ્યો.
અરે પણ તારા મારા હું દુશ્મની છે?
અલે આ કરજો ને યાર, કોક થાત પાછું
અલે અંગાતી આજ યાર.
લે લે લે,
ફેવરે હું તો છે પોચ અગરબત્તી
વેમ નીકળી જાય.
મારા ઘરનું તારા દુઃખ હોય તો બધું વળી જજે.
ખટકો કર્યો હોય.
બસ
બસ
બસ બસ, મારે કોઈ નહીં, આપણે તો લે મારે એમ નીકળી
તારા વારું છે લે ઊભો ઊભો તારે વાળી નાખું લે બસ.
લે હાલો પટી બસ.
લો. એ તમારે મેલ દો મો પારા,
ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.
આ શું મેલી?
પાવડો રાખો તમે તમારા અમારે નહીં જોઈતો.
તમારે મો પારા.
અને વધારે ભેંસ ભેંસ ઉપર વારો આવવું પડશે.
આ પાવડો રાખો, નહીં જોઈતો અમારે.
અરે તું તારા લઈ જા, વાળી કાઢજે ભેંસ લઈ જા.
બસ
વાઘુભાઈ દવાખાને લઈ જાઓ ફટાફટ આવા.
ચાલો દવાખાને ચાલો.
એ ના, એ શું લેશો? ઈવન વાળું પડે,
એ તમે પાછું દુઃખ લાવજો લેબુ,
આ વાળેલું છે ઘેર લો છો,
પેલી ભેંસ ઉપરથી લેવાનું.
એ તો કરશી
પણ ઈવન વાળું પડે
આ વાળેલું ઘેર આવશે.
તાણી આવશે પછી.
હાલ દે એમના હાથમાં.
આ બધા
પાછું દુખાવે.
તમે કોઈ કોમણ કરો વાળા છો કે છો
હું ને
એ હાથમાં લેવો ને, હાથમાં લે પાછું પકડો.
તેના હાથમાં લો પ્રેમથી
બસ, હાલો હળો.
અરે આ બધો તો આનું શું કરું હું?
લેણો. હજી પેલી બે ના માટે બંધ
અને ભેંસ ઉપર બે ઉપર વાળજો.
ચાલો.
તમે ટાઈમ કાઢીને આવો ને તો એક દાડે એ વાઘુભાઈ બે ઉપર પેલું પૂરું કરી દેજો એટલે પટી જાય હો.
ત્યાં મેં ક્યાં પણ મારી વાત તો ખબર, મારી માની સોગન હું કદી ના બોલતા હું બોલ્યો છું, બોલતા બોલી ગયો છું કે એને મને સોરી ગોઠાવતો હતો. અને હું એના પાસેથી હમુરદું કોઈ લીધું એ નહીં કે એનો પાવડો મારા શું કરવો છે? મારા કેટલા પાવડા પડે છે, પેલું ઘર પડ્યું છે, પેલી છે કેટલા, મારા છોકરાના બોકરા કેટલા છે, અને પાવડો ને ચોરી કરું? મને કે તું જ છોડ છે, કે 17 વખત કે તું છોડ છે.
કડવા ભાઈ એવું નહીં, ઓમાં થયું છે એવું ખબર છે, પેલી કહેવત નહીં કે આડિયાને ઉડવા અને ડાળું ભાગવા.
હા તો એમ કહું છું, મારે બોલવા બોલી ગયો.
તમારે હા બોલવા થઈ ગયું ને, ઈવન વેમ ભરી ગયો. આ મેં તમને મુયા કોઈ નહીં કહેતો તમને, પણ ઈવન મન મન વેમ નીકળી ગયો એટલે કહેતો તમે.
હા તો નીકળી ગયો ને.
હા એટલે હા લો પેલી બે હો પાછી દોડી છે, હું જઉં. હા હા હા.
આ ખોટો કરો કરો આ ખોટો. જય માતાજી મિત્રો, મારી માની શોખન લ્યો. હવે છોકરો એવાના કુદરત રીતે એના કર્મે લેબડા ઉપરથી પડી ગયો અને ભાગ્યો ને તૂટ્યો છે, અને પછી ભેંસ ખાતી નહીં. હવે તો ભેંસ ખાતી ના હોય તો ડૉક્ટરને બતાવે તો ખબર પડે કે નહીં તો કોઈક તકલીફ હશે તો નહીં ખાતી હોય. એના મનમાં એવું પહેરી ગયું ને હું બોલી ગયો હતો અને એને વેમ પહેરી ગયો છે. અત્યારે વેમ કાઢ્યો, હવે શાંતિથી રહે. એટલે મિત્રો એવું ના કરતા કે તમે તમારા કર્મ સારો હશે ને તમને કોઈ માતા કે વાતા કોઈ નડતું નહીં. તમારો કર્મ સારો જોવો, તમારું મન સારું જોવો, ચોખ્ખું મન. તો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.